26/11 મુંબઈ આતંકવાદી હુમલાની 16મી વર્ષગાંઠ નિમિત્તે ઇઝરાયેલના કાઉન્સલ જનરલે કોલાબામાં લિયોપોલ્ડ કેફેની મુલાકાત લીધી. 26/11 મુંબઈ આતંકવાદી હુમલાની 16મી વર્ષગાંઠ નિમિત્તે મધ્ય પશ્ચિમ ભારત માટેના ઇઝરાયેલના કાઉન્સલ જનરલ કોબી શોશાની કોલાબામાં લિયોપોલ્ડ કેફેની મુલાકાત લીધી. આ મુલાકાત 26 નવેમ્બર 2008ના હુમલાના શિકાર થયેલા લોકોનું સન્માન કરવા માટે શ્રદ્ધાંજલિ શ્રેણીનો ભાગ હતી. આ હુમલાઓ દરમિયાન આતંકવાદીઓએ લિયોપોલ્ડ કેફે પર ગોળીબાર કર્યો હતો, જેના પરિણામે કેટલાક વિદેશીઓ સહિત ઘણા લોકોના મોત થયા હતા. કોબી શોશાનીએ શિકાર અને તેમના પરિવારજનો પ્રત્યે એકતા વ્યક્ત કરી અને આતંકવાદ સામે લડવામાં ભારત અને ઇઝરાયેલ વચ્ચેના મજબૂત સંબંધોને ભાર આપ્યો. 26/11ના હુમલાઓમાં મુંબઈના તાજમહેલ હોટેલ, નરીમાન હાઉસ અને છત્રપતિ શિવાજી ટર્મિનસ સહિતના અનેક સ્થળોને નિશાન બનાવવામાં આવ્યા હતા, જેમાં 166 લોકોના મોત થયા હતા અને સેંકડો લોકો ઘાયલ થયા હતા. શોશાનીએ ભારત અને ઇઝરાયેલના આતંકવાદ સામે લડવાના સાઝા સંકલ્પને હાઇલાઇટ કર્યું અને 26/11ના હુમલાઓ અને ઇઝરાયેલમાં તાજેતરના આતંકવાદી ઘટનાઓ વચ્ચેની સમાનતાઓ દર્શાવી. આ મુલાકાતે 26/11ના હુમલાઓના સતત પ્રભાવ અને આતંકવાદનો સામનો કરવા માટે બંને દેશોની ચાલુ પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી.